નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ વિષય ગણિતની સ્વાધ્યાયન પોથીનું ચેપ્ટર નંબર સાત યામ ભૂમિતિની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો, આ રીતનું ચેપ્ટર નંબર સાતનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ દસના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. બીજું કે મિત્રો, આ ઉપરાંત તમારે આ ચેપ્ટરની પીડીએફ જોઈતી હોય તો અહીંયા મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક આપેલી છે. આ લિંક તમને ઓપન કરવાથી આ ચેપ્ટરની તમને પીડીએફ પણ મળી જશે. તો શરૂ કરીએ ધોરણ દસ વિષય ગણિતની સ્વાધ્યાયન પોથીનું ચેપ્ટર નંબર સાત યામ ભૂમિતિ. તો અહીંયા આ રીતની વિગત આપેલી છે, બેઝિક માહિતી, સૂત્રની વિભાજન સૂત્ર, ત્યાર પછી મધ્ય સૂત્ર, ત્રિકોણનું મધ્ય કેન્દ્રની જાણકારી, ત્રિકોણના પ્રકાર આ રીતનું આપ્યું છે. ત્યાર પછી વિભાગ એ શરૂ થાય છે. તો આમાં વિકલ્પ પસંદ કરવાનો છે. એમાં પહેલું છે એનો વિકલ્પ નંબર આવશે બી ત્રણ, બીજું છે એનો વિકલ્પ નંબર આવશે સી ટુ એ બરાબર બી, ત્યાર પછી ત્રીજું છે એનો વિકલ્પ નંબર આવશે બી જીરો બે, ચોથું છે એનો જવાબ આવશે વિકલ્પ નંબર બી પાંચ, છઠ્ઠું છે એનો જવાબ આવશે, પાંચમું છે એનો જવાબ આવશે વિકલ્પ નંબર સી કાટકોણ, અને છઠ્ઠું છે એનો જવાબ આવશે બી બાર. ત્યાર પછી પ્રશ્ન ત્રણ આપ્યો છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં સાતમું છે એ સાચું વાક્ય છે, આઠમું ખોટું વાક્ય, નવમું ખોટું વાક્ય અને દસમું ખોટું વાક્ય. ત્યાર પછી પ્રશ્ન ચાર છે, નીચેના પ્રશ્નોના એક વાક્ય કે અંકમાં જવાબ આપો. મિત્રો, અહીંયા આપણે ધોરણ દસની સ્વાધ્યાયન પોથીના વિડીયો અને પીડીએફ માટે અહીંયા વેબસાઇટની લિંક મૂકી છે. સૌપ્રથમ તમારે લિંકને ઓપન કરવાની. આ રીતની લિંક ઓપન કરશો એટલે આપણી વેબસાઇટ આવશે. આ વેબસાઇટમાં અહીંયા તમારે અધ્યયન શરૂ કરો એના પર ક્લિક કરવાનું છે. પછી અહીં તમને ધોરણ દસ આપ્યું છે, તો ધોરણ દસ ઉપર તમારે અહીંયા અધ્યયન કરો એના પર ક્લિક કરવાનું છે. તો તમારી સામે વિષય આવશે ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, સમાજ અને અંગ્રેજી. હવે માની લો કે તમારે ગણિત વિષય જોવો છે તો તમારે ગણિત વિષય પર ક્લિક કરવાનું છે. તો તમારી સામે ચેપ્ટર આવશે વાસ્તવિક સંખ્યા, બહુપદી, સંભાવના, આંકડાશાસ્ત્ર. માની લો કે તમારે પહેલું ચેપ્ટર છે એની પીડીએફ જોઈએ છે તો અહીં પહેલા ચેપ્ટર પર ક્લિક કરવાનું છે. તો ફરી પાછા તમને ત્રણ ઓપ્શન મળશે, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથીને અન્ય. તો તમારે સ્વાધ્યાય પોથી પર ક્લિક કરવાનું છે. એમાં પહેલો ઓપ્શન છે પીડીએફનો અને બીજું છે વિડીયોનો. તો અહીંયા પીડીએફ ઉપર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા પીડીએફ છે એ લોડ થાય છે, ત્યાર પછી તમને જોવા મળશે. તો આ રીતની તમને પીડીએફ મળી જશે, આ રીતના પેજ.
આ સંપૂર્ણ પીડીએફ મળશે. તમે આ પીડીએફને તમારે ઝૂમ કરવું હોય તો તમે ઝૂમ પણ કરી શકશો અને આ રીતનું તમે બધા પ્રશ્નો જવાબ લખી શકશો. અને વિડીયો જોઈતો હોય તો તમારે વિડીયો પર ક્લિક કરવાનું છે, એટલે આ રીતનો સ્વાધ્યાય પોથીનો વિડીયો મળી જશે. તો મિત્રો, આપણી આ વેબસાઇટની લિંક તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આનો લાભ છે દરેક વિદ્યાર્થી મેળવી શકે. એમાં અગિયારમું છે એનો જવાબ આવશે એમ એન બરાબર આઠ એકમ. બારમાનો જવાબ પ્રથમ ચરણ. તેરમાનો જવાબ કે બરાબર ચાર અથવા કે બરાબર માઇનસ ચાર. ત્યાર પછી વિભાગ બી આવે છે, એમાં પ્રશ્ન એક છે, નીચેના પ્રશ્નોની ગણતરી કરી જવાબ આપો. એમાં ચૌદમો દાખલો છે, બિંદુઓ એ ત્રણ ચાર અને બી એક માઇનસ ત્રણથી સમાન અંતરે આવેલું એક્સ અક્ષ પરનું બિંદુ. તો મિત્રો, એક્સ અક્ષ પરનું બિંદુ હોય તો એના યામ થાય એક્સ જીરો, માટે પી છે એક્સ અક્ષ પરનું બિંદુ છે એટલે એના યામ થાય એક્સ જીરો. હવે પીથી એનું અંતર અને પીથી બીનું અંતર સમાન છે એટલે એ પી બરાબર પીબી લખી શકાય. બંને બાજુ વર્ગ કર્યો, ત્યાર પછી આ રીતની ગણતરી કરવાની છે, વર્ગવાળું સૂત્ર મૂકી એટલે તમને એક્સની કિંમત મળશે પંદરના છેદમાં ચાર, માટે પીના યામ થાય પંદરના છેદમાં ચાર જીરો. આ રીતનો અમનો દાખલો થશે. ત્યાર પછી પંદરમો છે, જો બી પાંચ છ એ, એ છ પાંચ અને સી ચાર વાયથી સમાન અંતરે હોય તો વાયની કિંમત મેળવો. તો એના યામ છ પાંચ, બીના યામ પાંચ છ અને સીના યામ ચાર વાય. તો બીથી એનું અંતર અને બીથી સીનું અંતર સમાન છે, માટે એ બી બરાબર બીસી. બંને બાજુ વર્ગ લઈએ તો એ બી વર્ગ અને બીસીનો વર્ગ થશે. ત્યાર પછી આપણે અંતર સૂત્રનો ઉપયોગ કરી અને કિંમત મેળવીશું તો તમને વાય બરાબર સાત અને વાય બરાબર પાંચ આ બે કિંમત મળશે. માટે સીના યામ છે ચાર સાત અને ચાર પાંચ, આ રીતના યામ થશે. આ રીતનો આખો દાખલો થશે. ત્યાર પછી સોળમો દાખલો, બિંદુ એમ એક્સ વાય એ બિંદુ એ બે ત્રણ અને બી માઇનસ ચાર એકથી સમાન અંતરે હોય તો એક્સ અને વાય વચ્ચેનો સંબંધ મેળવો. તો એમ એ એ અને બીથી સમાન અંતરે આવેલું છે, તો માટે એમથી એનું અંતર અને એમથી બીનું અંતર સમાન થાય, માટે એમ એ બરાબર એમ બી, બંને બાજુ વર્ગ લઈએ. ત્યાર પછી આપણે વર્ગ સૂત્ર મૂકીએ અહીંયા અને જેટલું બે બાજુ સમાન પદ ઉઠશે, એક્સ વર્ગ એક્સ વર્ગ વાય વર્ગ વાય વર્ગ ઉઠશે, બાકી જે વધ્યા છે એ પદની ગોઠવણી કરશો એટલે તમને સંબંધ મળશે ત્રણ એક્સ વત્તા વાય વત્તા એક બરાબર જીરો. આ રીતનું સમીકરણ તમને મળશે એક્સ વાયની વચ્ચેનો સંબંધ દર્શાવતું, અને આ રીતનો દાખલાની ગણતરી થશે.
ત્યાર પછી સત્તરમો દાખલો છે. માઇનસ બે છ અને એ એ બી બી બે આઠને જોડતા રેખાખંડના મધ્ય બિંદુ હોય તો એને બીની કિંમત મેળવો. તો અહીંયા એ છે એના યામ એ બી છે અને બીના યામ બે આઠ છે, એનું વચ્ચેનું મધ્ય બિંદુ એમ છે અને એમ છે માઇનસ બે ને છ. તો અહીંયા એમથી એનું અંતર ને એમથી બીનું અંતર સરખું છે એટલે એમ છે મધ્ય બિંદુ થાય, માટે મધ્ય બિંદુના યામ એનું સૂત્ર છે એક્સ વન વત્તા એક્સ ટુ ના છેદમાં બે, વાય વન વત્તા વાય ટુ ના છેદમાં બે. કિંમત મૂકશું, પહેલાને પહેલા સાથે સરખાવશું, બીજાને બીજા સાથે, તો એ બરાબર માઇનસ છ મળશે અને બી બરાબર ચાર મળશે અને આ મુજબ દાખલાની ગણતરી થશે. ત્યાર પછી અઢારમો દાખલો છે. એ બી એ વર્તુળનો વ્યાસ છે, વર્તુળનું કેન્દ્ર ઓ બે ત્રણ અને એ બે છ છે, તો બિંદુ બીના યામ શોધો. તો એના યામ બે છ, બીના યામ નથી એટલે એક્સ વાય લેવાના છે અને ઓ છે એને મધ્ય બિંદુ થાય છે. અહીંયા એ બી વ્યાસ હોવાથી ઓ છે એ રેખાખંડનું મધ્ય બિંદુ થાય, માટે બીના યામ એક્સ વાય લેતા મધ્ય બિંદુ ઓના યામ એક્સ વન વત્તા એક્સ ટુના છેદમાં બે, વાય વન વત્તા વાય ટુના છેદમાં બે. ત્યાર પછી ઓના યામ બે અને માઇનસ ત્રણ મૂકશું, પહેલાને પહેલા યામ સાથે સરખાવશું, બીજાને બીજા યામ સાથે સરખાવશું, તો એક્સ બરાબર બે મળશે અને વાય બરાબર માઇનસ બાર મળશે, તો બીના યામ થશે બે અને માઇનસ બાર. આ રીતનો દાખલાની સંપૂર્ણ ગણતરી થશે. ત્યાર પછી ઓગણીસમો દાખલો છે. એ બી વર્તુળનો વ્યાસ છે, વર્તુળનું કેન્દ્ર ઓ બે ચાર અને બી માઇનસ એક છ માઇનસ એક છ છે, તો બિંદુ એના યામ શોધો. તો એના યામ છે એક્સ વાય, બીના યામ બે ચાર અને બીના યામ માઇનસ એક છ. તો એ બી વ્યાસ હોવાથી ઓ એ રેખાખંડ બીનું મધ્ય બિંદુ થાય, માટે એના યામ એક્સ વાય, તો બિંદુ ઓના યામ એક્સ વન વત્તા એક્સ ટુના છેદમાં બે, વાય વન વત્તા વાય ટુના છેદમાં બે. ત્યાર પછી પેલા સાથે પેલો યામ અને બીજા સાથે બીજો યામ સરખાવશું, તો આ રીતના તમને એના યામ મળશે પાંચ અને બે, અને આ રીતની ઓગણીસમા દાખલાની સંપૂર્ણ ગણતરી થશે.
ત્યાર પછી વિભાગ સી આવે છે. તો એમાં પેલું છે નીચેના પ્રશ્નોની ગણતરી કરી જવાબ આપો, બરાબર. તો અહીં આપણે વીસમો દાખલો છે. બિંદુ એ માઇનસ બે માઇનસ બે અને બી માઇનસ સાત ચાર ને જોડતા રેખાખંડના ત્રિભાગ બિંદુની યામ. તો અહીંયા બિંદુ પી અને ક્યુ મૂકવાથી રેખાખંડના ત્રણ ભાગ થાય છે, એ પી, પી ક્યુ અને ક્યુ બી. પી એ રેખાખંડ એ બીનું એ તરફથી બે જેમ એક ગુણોત્તરમાં વિભાજન કરે છે, માટે વિભાજન કરતા બિંદુનું સૂત્ર લખવું M one X two plus M two X one ના છેદમાં એમ વન વત્તા M two, M one Y two M one Y two plus M two Y one ના છેદમાં એમ વન વત્તા એમ ટુ. અહીંયા આપણે પીના યામ મેળવવા માટે કિંમત લખશું એટલે માઇનસ વન જીરો મળશે. આવી જ રીતના ક્યુની ગણતરી, ક્યુ એ રેખાખંડ એ બીનું એ તરફથી બે જેમ એક ગુણોત્તરનું વિભાજન કરશે, માટે ક્યુના યામ માઇનસ ચાર અને બે થશે. ત્યાર પછી એકવીસમો દાખલો આવે છે. તો બિંદુ પી ચાર માઇનસ બે અને ક્યુ પાંચ આઠને જોડતા રેખાખંડનું ત્રણ જેમ બે ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુના યામ. તો અહીંયા વિભાજન આપી દીધું છે, એમને કારણે એક ભાગ ત્રણનો છે અને એક ભાગ બેનો છે, માટે એમ એ રેખાખંડ પી ક્યુનું પી તરફથી ત્રણ જેમ બે ગુણોત્તરમાં વિભાજન કરે છે, માટે એમના યામ. ત્યાર પછી આ રીતની કિંમત મૂકવાની છે યામ પરથી, એટલે જવાબ મળશે ત્રણના છેદમાં પાંચ અને ચાર, ત્રેવીસના છેદમાં પાંચ અને ચાર, આ યામ મળશે તમને. ત્યાર પછી બાવીસમો દાખલો છે કે બિંદુ માઇનસ બે એક એ બિંદુ માઇનસ ચાર બે અને ચાર માઇનસ બેને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરશે? તો અહીંયા આપણે ધારીએ પી એ રેખાખંડ એ બીનું એ તરફથી કે જેમ એક ગુણોત્તરમાં વિભાજન કરે છે, માટે પીના યામ આ રીતની કિંમત મૂકવાની છે અને પહેલા યામને પહેલા યામ સાથે સરખાવવાનો, બીજા યામને બીજા યામ સાથે. આપણે કોઈ પણ એક યામને સરખાવીને કેની કિંમત મેળવીશું તો કે મળશે એકના છેદમાં ત્રણ, એટલે ગુણોત્તર થશે કે જેમ એક બરાબર એક જેમ ત્રણ. આ રીતનો સંપૂર્ણ દાખલાની ગણતરી થશે.
ત્યાર પછી વિભાગ ડી આવે છે. એમાં પ્રશ્ન પહેલો છે, નીચેના પ્રશ્નની ગણતરી કરો. એમાં ત્રેવીસમો દાખલો છે. એના યામ માઇનસ પાંચ છ, બીના યામ માઇનસ ચાર માઇનસ બે અને સીના યામ ત્રણ પાંચ, તો શિરોબિંદુ ધરાવતા ત્રિકોણના પ્રકાર મેળવો. તો અહીંયા તમારે એ અને બી વચ્ચેનું અંતર સૂત્ર લખવાનું છે. એક્સ વન ઓછા એક્સ ટુ નો વર્ગ વત્તા વાય વન ઓછા વાય ટુ નો વર્ગ વર્ગમૂળની અંદર લખવાનું છે. ત્યાર પછી આ રીતની કિંમત મૂકશો એટલે એ બી મળશે તમને વર્ગમૂળ પાંસઠ. એવી જ રીતના બીસીના યામ મેળવવાનું, બી સી, બી અને સી વચ્ચેનું અંતર મેળવવાનું છે. એનો જવાબ તમને આ રીતનો મળશે. અંતર સૂત્ર મૂકશો એટલે વર્ગમૂળની અંદર એકસો સિત્તેર. ત્યાર પછી એસી મેળવવાનો છે, તો એસી છે વર્ગમૂળમાં એકસો પિસ્તાલીસ મળશે. આમ એનો જવાબ છે વર્ગમૂળ પાંસઠ, બીનો જવાબ વર્ગમૂળ એકસો સિત્તેર અને સીનો જવાબ એસીનો જવાબ છે વર્ગમૂળની અંદર એકસો પિસ્તાલીસ. તો અહીંયા એક પણ બાજુ સમાન નથી, માટે આપેલ ત્રિકોણ છે એ વિષમ બાજુ ત્રિકોણ થશે. આ રીતનો સંપૂર્ણ દાખલો થશે. ત્યાર પછી આ ચોવીસમો દાખલો છે. આ રીતનો સમાંતર બાજુ ચતુષ્કોણ છે. એમાં એ અને એલ વિકર્ણ છે, એટલે એના યામ છે છ બે, એલના યામ છે ત્રણ નવ, એમના યામ શોધવાના છે અને પીના યામ છે માઇનસ એક ચાર. સમાંતર બાજુ ચતુષ્કોણ હોવાથી વચ્ચેનું જે મધ્યબિંદુ છે એ એલનું મધ્યબિંદુ થાય અને પી ઓ છે એનું મધ્યબિંદુ પણ વચ્ચે જે આપ્યું છે એ ઓ થશે, તો બંનેના મધ્યબિંદુ છે એ સમાન થાય. તો આપણે આ રીતનું તમે સરખાવી શકો છો. આ રીતની ગણતરી કરશું કે વિકર્ણ એ એલના મધ્યબિંદુના યામ બરાબર વિકર્ણ પીએમના મધ્યબિંદુના યામ. આ રીતનું તમારે લખાણ લખવાનું છે. પછી બંનેના મધ્યબિંદુના યામ સરખાવવાના છે. તો આ રીતના આપણે સરખાવશું એટલે આ રીતની ગણતરી થશે. ઉપર છ વત્તા ત્રણ ના છેદમાં બે, બે વત્તા નવ ના છેદમાં બે બરાબર એક્સ ઓછા એક ના છેદમાં બે, વાય વત્તા ચાર ના છેદમાં બે. પછી છેદના બે ને ઉઠશે એટલે એક્સ બરાબર દસ મળશે અને વાય બરાબર સાત મળશે. આ રીતના આપણને એમના યામ દસ સાત થશે. ત્યાર પછી આગળ પચીસમો દાખલો છે.
તો અહીંયા એક ત્રિકોણની બાજુઓના મધ્યબિંદુઓના યામ ત્રણ ચાર, ચાર છ અને પાંચ સાત છે, તો ત્રિકોણના શિરોબિંદુના યામ શોધો. તો એના યામ એક્સ વન વાય વન, બીના યામ એક્સ ટુ વાય ટુ અને સીના યામ એક્સ થ્રી વાય થ્રી. એ બીનું મધ્યબિંદુ ડી લઈએ, બીસીનું મધ્યબિંદુ ઈ અને એસીનું મધ્યબિંદુ એફ લઈએ. અને આ રીતનો મિત્રો દાખલો છે, બહુ મોટો છે, એની ગણતરી આ રીતની થશે. પહેલાં એ બીના મધ્યબિંદુ ડીના યામ, તો મધ્યબિંદુના યામ ત્રણ ચાર, એક્સ વન વત્તા એક્સ ટુના છેદમાં બે, વાય વન વત્તા વાય ટુને પહેલાં સાથે પહેલું સરખાવીએ, બીજા સાથે બીજું, એટલે એક્સ વન વત્તા એક્સ ટુ બરાબર છ અને વાય વન વત્તા વાય ટુ બરાબર આઠ. પહેલું સમીકરણ અને બીજું સમીકરણ, આ રીતનું સમીકરણ મળશે. ત્યાર પછી આગળ જોઈએ તો બીસીના મધ્યબિંદુ ઈના યામ ચાર છ બરાબર એક્સ વન વત્તા એક્સ ટુ ના છેદમાં બે, વાય ટુ વત્તા વાય થ્રીના છેદમાં બે. એટલે ત્યાંથી આપણને સમીકરણ મળશે ત્રણ અને ચાર, એક્સ ટુ વત્તા એક્સ થ્રી બરાબર આઠ, વાય ટુ વત્તા વાય થ્રી બરાબર બાર. આ રીતનું સમીકરણ મળશે ત્રણ અને ચાર. ત્યાર પછી આગળ જોઈએ તો એસીના મધ્યબિંદુ એફના યામ, તો એફના યામ છે પાંચ સાત અને એસી માટે એક્સ વન વત્તા એક્સ થ્રી ના છેદમાં બે, વાય વન વત્તા વાય થ્રી ના છેદમાં બે, માટે એક્સ વન વત્તા એક્સ ટુ બરાબર દસ, વાય વન વત્તા વાય થ્રી બરાબર ચૌદ. આ રીતના તમને યામ મળશે. એને સમીકરણ નંબર પાંચ અને છ. હવે આગળ જોઈએ, ગણતરી અહીંયા ઉપર આપી છે. સમીકરણ એક, ત્રણ અને પાંચનો સરવાળો કરવાનો છે. તો સમીકરણ તમે એક, ત્રણ અને પાંચનો સરવાળો કરશો એટલે એવું થાય એક્સ વન વત્તા એક્સ ટુ, એક્સ ટુ વત્તા એક્સ થ્રી, એક્સ વન વત્તા એક્સ થ્રી બરાબર છ, આઠ, દસ. બંને બબે છે એટલે બે સામાન્ય, બે કૌંસમાં એક્સ વન વત્તા એક્સ ટુ વત્તા એક્સ થ્રી બરાબર ચોવીસ, માટે એક્સ વન વત્તા એક્સ ટુ વત્તા એક્સ થ્રી બરાબર બાર. હવે સમીકરણ ત્રણ પરથી એક્સ ટુ વત્તા એક્સ થ્રી બરાબર આઠ છે, એટલે માટે એક્સ વન મળશે ચાર. પછી એક્સ વન વત્તા એક્સ ટુ બરાબર છ, માટે એક્સ વનની કિંમત ચાર લખો એટલે એક્સ ટુ મળશે બે. ત્યાર પછી એક્સ વન વત્તા એક્સ થ્રી, એમાં એક્સ વનની કિંમત ચાર લખો એટલે એક્સ થ્રી મળશે તમને છ. આ રીતની ગણતરી થશે. ત્યાર પછી તમારે સમીકરણ બે, ચાર અને છનો સરવાળો કરવાનો છે. એની ગણતરી આ મુજબ જોઈએ અહીંયા. તો વાય વન વત્તા વાય ટુ વત્તા વાય ટુ વત્તા વાય થ્રી, વાય વન વત્તા વાય થ્રી બરાબર આઠ વત્તા બાર વત્તા ચૌદ, એટલે ચોત્રીસ થશે. બે વખત છે એટલે બે ભાગાકારનો જશે, એટલે વાય વન વત્તા વાય ટુ વત્તા વાય થ્રી બરાબર સત્તર. સમીકરણ બે પરથી વાય વન વત્તા વાય ટુ બરાબર આઠ, તો સત્તરમાંથી આઠ જાય એટલે વાય થ્રી મળશે નવ. હવે વાય વન વત્તા વાય થ્રી બરાબર ચૌદ, તો વાય વનની જગ્યાએ નવ, એટલે ચૌદમાંથી નવ છે એટલે પાંચ.
અને આ રીતના વાય વન મળશે પાંચ. પછી વાય ટુની વાય વન વત્તા વાય ટુ બરાબર આઠ, માટે વાય થ્રી વાય ટુ બરાબર ત્રણ મળશે. આ રીતના શિરોબિંદુની આમ ચાર પાંચ બે ત્રણ છ નવ થશે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ દસ વિષય ગણિતની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. અને મિત્રો, આ ચેપ્ટરની પીડીએફ માટે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે. એ લિંક ઉપરથી ક્લિક કરવાથી તમને આ ચેપ્ટરની પીડીએફ પણ મળી જશે.